અલૈયા બલૈયા ગરબા મહોત્સવમાં રાવણનું દહન કરવામાં આવ્યું હતું. વરસાદના વિઘ્નને લઈ દશેરા નિમિત્તે રાવણનું દહન નહોતું કરવામાં આવ્યું, ત્યારે પરંપરાને તોડતા અગિયારમા દિવસે, એટલે વરસાદના વિઘ્ન હોવાના કારણે દશેરાના દિવસે રાવણનું દહન કરવામાં આવેલ ન હોય, અગિયારમા દિવસે રાવણનું દહન વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં અલૈયા બલૈયા ગરબા મહોત્સવના મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. અલૈયા બલૈયા ગરબા મહોત્સવ કે જે ખાસ કરીને વિસ્તારના જે બાળકો છે તે બાળકો સારી રીતે ગરબા પોતાના ઘરની પાસે રમી શકે તે માટે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે. ત્યારે ત્યાં રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો રાવણ દહનને નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અને અતિથિ વિશેષની વાત કરીએ તો શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય એવા યોગેશ પટેલ, મહામંત્રી સત્યન કુલાબકર, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બાળ મિત્રો, ઓગણત્રીસ વર્ષ પૂર્વે એક વરિષ્ઠ પત્રકાર અનિલ દેવપુરકરના મગજમાં એક વિચાર સ્ફુર્યો કે બાળકોની અલાયદી નવરાત્રી હોવી જોઈએ, કારણ કે બાળકો, નાના નાના ભૂલકાઓ નવરાત્રીમાં જાય તો મોટાઓના પગ નીચે કચડાય. એ ન થાય એ માટે એક બાળકોની, બાળકો દ્વારા બાળકો માટેની નવરાત્રી હોવી જોઈએ, એ વિચારને અમે મૂર્તિમંત કર્યો. ઓગણત્રીસ વર્ષ પૂર્વે અમે વચન આપ્યું હતું કે બાળકોને અમે નિઃશુલ્ક ગરબે ઘુમાવીશું, એ વચન આજે પણ અમે પાળ્યું છે. ઓગણત્રીસ વર્ષોની સફરમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ જે ઊંચાઈ પર અલૈયા બલૈયા છે કોઈ પહોંચી શકે એમ નથી. આ વડોદરાના સર્વોત્તમ પહેલા ગરબા છે અને સૌથી મોટા ગરબા છે એવું સૌ કોઈ સ્વીકારે છે. બાળકોના હાથ તો યુનાઇટેડ વે છે અને બાળકોના હાથ તો વીએનએફ છે. અમારા જ બાળકો અહીંથી તૈયાર થઈને જાય છે અને મોટા ગરબાઓના બ્રાન્ડ એમ્બેસેડર બને છે. એ અલૈયા બલૈયાની સૌથી મોટી સફળતા છે. આજે બાળકો આવ્યા, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, પરીક્ષા હોવા છતાં આવ્યા. વર્ષોની પરંપરા તૂટી, કુદરતની કુદરત ગઈકાલે રૂઠી હતી અને રાવણ દહન ન થઈ શક્યું. આજે રાવણ દહન પણ થયું. ખૂબ સુંદર રીતે રાવણ દહનને માણ્યો. જે બાળકો આવ્યા એમનો આભાર. આટલા વર્ષોમાં અમારી સાથે જે રહ્યા તમામનો આભાર. અમારા ગાયક વૃંદ, શિવ સાધના વૃંદનો આભાર, અપૂર્વાનો આભાર, સાથે અમારા જિજ્ઞાસુનો આભાર, જેમણે જેમણે અહીંયા વગાડ્યું છે એ તમામનો આભાર અને પોલીસ પ્રશાસન તમામનો આભાર અને મીડિયાનો પણ સૌથી મોટો આભાર. રાવણ પણ હવે આહુતિ તરફ જઈ રહ્યો છે, એનું આપણે દહન કરીશું.
નવરાત્રિના નવ દિવસ પછી વિજયાદશમીના પાવન અવસરે
અસત્ય પર સત્યના પર્વને મનાવીશું.
જેવી રીતે ભગવાન શ્રી રામે રાવણનો સંહાર કરીને ધર્મનો વિજય કર્યો અધર્મ પર, સત્યનો વિજય કર્યો અસત્ય ઉપર અને પ્રકાશનો વિજય તો અંધકાર ઉપર.
આ આપણી વર્ષોની પરંપરા છે. વરસાદી વિઘ્નને કારણે એક દિવસ આપણે મોડું કર્યું છે. કુદરતે પણ આજે આપણને સાથ આપ્યો. ખૂબ મોટી સંખ્યામાં બાળકો બાળકો આવ્યા, એમના પેરેન્ટ્સ પણ આવ્યા, એ તમામનો આભાર.
એને ઉત્સાહ અને ઉમંગથી ઉજવવા માટે દર વર્ષે અલૈયા બલૈયા ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમાન અજયભાઈ અને એમની ટીમ દ્વારા દર વર્ષે રાત્રે બાર વાગે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે.
પોલીસ ખાતાનો પણ આભાર અને પાલિકા તંત્રનો પણ આભાર. અને વર્ષોથી અમારી સાથે રહેલા, પહેલી નવરાત્રીની સાથે રહેલા અમારા યોગેશ પટેલ, જીતેન્દ્રભાઈ સોગડિયા, સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી સહિત તમામ બાળ મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ.
એ જ ક્રમમાં આ વર્ષે પણ ઓગણત્રીસમી વખત અહીંયા ગરબા થઈ રહ્યા છે અને આજે રાવણ દહનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
આવતા વર્ષે અહીંયા જ મળીશું અને ત્રીસમી નવરાત્રી ધામધૂમથી ઉજવીશું.
હું અલૈયા બલૈયાની શ્રીમાન અજયભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ આપું છું અને વિજયાદશમીની પણ સૌને હું શુભકામનાઓ આપું છું.
થોડી વારમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, રોજેરોજની સ્પર્ધા, રોજેરોજના ઇનામો છે. જી.
છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અલૈયા બલૈયા નાના બાળકોના ગરબા
Twelve thirty to twenty ખૂબ જ સરસ.
વર્ષોથી સારી રીતે થાય છે અને દર દર દશેરાના દિવસે રાવણનું દહન પણ થાય છે.
ટૂંક જ સમયમાં આપણે પછી રાવણ.
એટલે આ વખતે વરસાદના વિઘ્નને લીધે એક દિવસ વધારે કુદરતે આજે સાથ બી આપ્યો છે અને સારી રીતે રાવણ દહન થશે. એટલે અલૈયા બલૈયામાં જે બી અહીં માંજલપુર વિસ્તાર તેમજ અન્ય જગ્યાએથી જે ખેલૈયાઓ આવે છે એ વર્ષોથી અહીં આ અલૈયા બલૈયામાં ગરબા ગાઈને આ ઉત્સવ નવરાત્રિનો ઉજવે છે. એ બદલ જે ખેલૈયા છે એનો બી હું આભાર માનું.